EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા તાલુકાની ગડરા ગ્રામ પંચાયતમાં વિકાસના કામો સ્થળ પર કર્યા વિના બારોબાર નાણાં ઉપાડી લીધા હોવાની ગ્રામજનોએ મીડિયા સમક્ષ કર્યા આક્ષેપો. ફતેપુરા તાલુકાની રાજસ્થાનની બોર્ડર પર આવેલ ગડરા ગ્રામ પંચાયતમાં સરપંચશ્રી દ્વારા સરકારશ્રીની વિવિધ યોજનાઓનો વિકાસના કામો મંજૂર કરવામાં આવેલ, પરંતુ સ્થળ પર કર્યા વિના બારોબાર નાણાં ઉપાડી લઈ મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો દાવો ગડરા ગ્રામ પંચાયતના નાગરિકોએ મીડિયા સમક્ષ કરતા વધુમાં ગ્રામજનોએ જણાવ્યું હતું કે ગડરા ગ્રામ પંચાયતમાં એકના એક કામો બીજી વાર ડબલ પણ બતાવી અને નાણાં ઉપાડી લીધા હોવાનું જણાવ્યું હતું. આમ ફતેપુરા તાલુકાની ગડરા ગ્રામ પંચાયતમાં તલાટી કમ મંત્રી અને સરપંચ એમ બંને મળી મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો હોવાની ગામના જાગૃત નાગરિકે મીડિયા સમક્ષ કર્યા આક્ષેપ. ગડરા ગ્રામ પંચાયતમાં નાણાકીય વર્ષ 2019થી 2024-25ના સમયગાળા દરમિયાન જનતાના વિકાસ માટે આવેલી ગ્રામ પંચાયતની ગ્રાન્ટ તેમજ અન્ય ગ્રાન્ટોનો દુરુપયોગ કરી મોટા પાયે તલાટી અને સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. ગડરા મેઇન રસ્તાથી રમણ ખાતરાના ઘર સુધી સીસી રોડ બે વાર ગ્રાન્ટ ફાળવેલ છે, પણ સ્થળ પર સીસી રોડ બનાવેલ નથી. જવાબદાર અધિકારી શ્રીના સાથે સ્થળ લોકેશન સુધીના ફોટા તપાસ કરવામાં આવે અને જે તે કામ થયેલ છે તે કેમ નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય તેમ છે. સ્થળે કામ જ નથી કરવામાં આવ્યું અને ગ્રાન્ટ ઉપાડેલ છે. અમારી ગ્રામ પંચાયતની ગ્રામ સભામાં પંચાયત રજિસ્ટર અલગ અલગ કામો એક જ સ્થળના નામે બે બે કામ મંજૂર કરાવી એક જ સ્થળ બતાવી મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. ગડરા ગ્રામ પંચાયતમાં બહુ ઝીણવટભરી તપાસ કરી જે તે ભ્રષ્ટાચાર અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જ્યાં સુધી તપાસ નહીં કરવામાં આવે તો ટૂંક સમયમાં ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.
અમારા સીસી રોડ બજેટ સરકાર પાસે ડબલ ઉપડી ગયેલું અમે માહિતી મળેલ છે, બરાબર. અને અમારા રસ્તા સ્થળ ઉપર કોઈ પણ વસ્તુ રસ્તા બનતા નથી એવા અમલિયાર ફળિયા એવું થયું છે. અમારા પારગીના ગરવાળા ફળિયા છે એવું નાળા બની ગયા અને નાળા કોઈ છે. એક અમારા ખાટ ફળિયા બી એવું છે કે હવે એ ડબલ બજેટ કંઈક બની ગયું છે એવું એસ્ટિમેટ અમને મળ્યું છે. આ સરકારના પરિપત્રો છે અમારી પાસે, પણ હવે એનું કોઈ પણ ઉદાહરણ થતું નથી.
પંચાયત ગઢરા, તાલુકા ફતેપુરા, જિલ્લો DAHOD. મેઇન રસ્તાથી રમણ ખાતરાના ઘર સુધી સીસી રોડ બે વાર ગ્રાન્ટ ફાળવેલ છે, પણ ત્યાં રોડ થયેલ નથી. મેઇન રોડથી શંકર સ્વામીજીના ઘર સુધી સીસી રોડનું કામ નથી થયેલ. ગરવાળ ફળિયામાં નાળાનું કામ નથી થયેલ. બધી જગ્યાએ ધોબીઘાટ બોલે છે, પણ કોઈ પણ જગ્યાએ ધોબીઘાટ નથી. ગામમાં હવાડા શૌચાલય, રોડ રસ્તા ખરાબ હાલતમાં છે. સ્ટ્રીટ લાઇટો પણ નથી. જાહેર શૌચાલયો ગામમાં નથી. એટલા માટે અમે ગામના લોકો અને મીડિયાના માધ્યમથી મારે એટલું કહેવાનું થાય છે કે આ સરકારને પણ કહેવાનું થાય છે કે તાત્કાલિક તાત્કાલિક ધોરણે ગઢરા ગામની અંદર પંચાયતના જે તે કામો છે એના ઉપર તાત્કાલિક સરકાર તપાસ કરે અને અમારા આ સરકારી જે તે યોજનાઓ આવે છે તેનો નિકાલ તાત્કાલિક લાવે એવી અમારી ગ્રામજનોની ખાસ નમ્ર વિનંતી છે.